મિત્રો, જેમ આપણે બધા જાણીએ છીએ કે આ નશ્વર લોક એટલે કે પૃથ્વી પર ચોર્યાસી લાખ જીવો રહે છે અને તેમાંથી એક માનવ જાતિ છે, જેમાંથી તમે અને હું જન્મ્યા છીએ. મૃત્યુ પછી એક જીવને તેના કર્મો અનુસાર બીજો જન્મ મળે છે અને જ્યારે કોઈ જીવ તેના પાછલા જન્મમાં સૌથી વધુ સારા કર્મો કરે છે ત્યારે તે માનવ જાતિમાં જન્મે છે. પરંતુ મિત્રો, શાસ્ત્રો અનુસાર અન્ય તમામ જાતિઓની તુલનામાં માનવ જાતિમાં એક જીવને સૌથી વધુ દુઃખ સહન કરવું પડે છે. આજના વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે માનવીને માતાના ગર્ભથી મૃત્યુ સુધી કેવા પ્રકારના દુઃખ સહન કરવા પડે છે, જેનું વર્ણન ભાગવત પુરાણમાં કરવામાં આવ્યું છે. નમસ્તે દર્શકો, સત્સંગમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મૃત્યુ પછી જ્યારે પણ કોઈ જીવ માનવ જાતિમાં જન્મે છે ત્યારે સૌ પ્રથમ તે ભગવાન દ્વારા નક્કી કરાયેલા પુરુષના વીર્યમાં સ્ત્રીના ગર્ભમાં પ્રવેશ કરે છે. ત્યાં એક રાત્રે તે સ્ત્રીના માસિક રક્ત સાથે ભળી જાય છે અને એક બની જાય છે. પછી પાંચ રાતમાં તે એક નાના કણનું રૂપ લે છે અને ત્યારબાદ તે શુક્રાણુ બની જાય છે. આ પછી તે ઈંડાના રૂપમાં પરિવર્તિત થાય છે. એ જ રીતે એક મહિનામાં તેનું માથું બહાર આવે છે, બે મહિનામાં હાથ અને પગ જેવા અંગો બને છે, ત્રણ મહિનામાં નાક એટલે કે નખ, હાડકાં, ચામડી એટલે કે નર અને માદાના ચિહ્નો અને અન્ય છિદ્રો બને છે. ચાર મહિનામાં તેમાં માંસ વધવા લાગે છે. પછી પાંચમા મહિનામાં ગર્ભમાં ઉછરતા બાળકને ભૂખ અને તરસ લાગવા લાગે છે. છઠ્ઠા મહિનાથી તે પેટમાં નાળ લપેટીને હલનચલન કરવાનું શરૂ કરે છે. તે સમયે તેની ભૂખ માતા દ્વારા લેવામાં આવતા ખોરાક અને પાણીથી સંતોષાય છે અને તે કૃમિ અને જંતુઓના ઉત્પત્તિ સ્થળે પડેલો રહે છે. તે ખૂબ જ કોમળ છે અને જ્યારે ત્યાં ભૂખ્યા જંતુઓ તેના શરીરના ભાગોને કરડે છે ત્યારે તે ખૂબ જ પીડાને કારણે ક્ષણભરમાં બેભાન થઈ જાય છે. એટલું જ નહીં, માતા દ્વારા ખાધેલી કડવી, તીખી, ગરમ, ખારી, સૂકી અને ખાટી વસ્તુઓના સંપર્કમાં આવતા તેનું આખું શરીર દુખવા લાગે છે. તે આત્મા માતાના ગર્ભમાં નાળથી લપેટાયેલો અને આંતરડાથી ઘેરાયેલો રહે છે. તેનું માથું પેટ, પીઠ અને ગરદન તરફ ગોળ વળેલું રહે છે. માતાના ગર્ભમાં માણસ પાંજરામાં બંધ પક્ષીની જેમ આશ્રિત હોય અને તેના શરીરના ભાગોને ખસેડી શકતો નથી. આ સ્થિતિમાં તેને દૈવી શક્તિ દ્વારા સ્મૃતિ શક્તિ મળે છે, જેના પછી તે તેના પાછલા જન્મોના કાર્યો યાદ કરે છે. પછી તે બેચેન થઈ જાય છે અને તેને ગૂંગળામણ થવા લાગે છે. પછી જ્યારે સાતમો મહિનો શરૂ થાય છે ત્યારે તેનામાં જ્ઞાન શક્તિ પણ વિકસિત થવા લાગે છે, જેના કારણે તે એક જગ્યાએ રહેવા માંગતો નથી. પછી ભૌતિક શરીરમાં બંધાયેલા આત્મા ખૂબ જ ભયભીત થઈ જાય છે અને દૈવી અવાજથી દયા માટે ભીખ માંગે છે અને હાથ જોડીને માતાના ગર્ભમાં જન્મ આપનારા ભગવાનની સ્તુતિ કરે છે. માતાના ગર્ભમાં રહેલો જીવ ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, હું માનું છું કે હું ખૂબ જ અધર્મી છું. હું માનું છું કે હું ખૂબ જ નીચ છું. હું એક મહાન પાપી છું અને તમે મને જે સ્થિતિ બતાવી છે તે મારા માટે યોગ્ય છે.
હું શરીર વિહીન હોવા છતાં હું પંચભૌતિક શરીર સાથે સંબંધિત દેખાઉં છું અને તેથી જ હું ઇન્દ્રિયો, શબ્દો, વિષયો અને વિધાઓ એટલે કે અહંકારનું સ્વરૂપ વાંચું છું. આ પછી ભાગવત પુરાણમાં કહેવામાં આવ્યું છે કે હે દેહધારી, જીવ બીજા શરીરમાં એટલે કે માતાના ગર્ભમાં રહે છે, મળ અને મૂત્ર લોહીના કૂવામાં પડેલો રહે છે. ગર્ભમાં રહેલો જીવ તેના પાચન રસની ગરમીને કારણે ખૂબ જ પીડાતો રહે છે. આ પીડાઓ વિશે વિચારીને જીવ ગર્ભમાંથી બહાર આવવાની તીવ્ર ઈચ્છા સાથે મહિનાઓ ગણી રહ્યો હોય છે અને ભગવાનને પ્રાર્થના કરી રહ્યો હોય છે કે હે પ્રભુ, મને અહીંથી ક્યારે બહાર કાઢવામાં આવશે? પછી ગર્ભમાં રહેલો માનવી વિચારે છે કે પ્રાણીઓ, પક્ષીઓ વગેરે અન્ય જીવો પોતાની મૂર્ખ બુદ્ધિ મુજબ પોતાના શરીરના સુખ દુઃખનો જ અનુભવ કરે છે, પણ હું હે પ્રભુ તમારી કૃપાથી મારા શરીરના સુખ દુઃખનો જ અનુભવ કરું છું. મને સંસાધનોથી ભરેલું શરીર મળ્યું છે, તેથી તમારા દ્વારા આપવામાં આવેલી શાણપણ અને બુદ્ધિથી હું મારા શરીરની અંદર અને બહાર અહંકારના રૂપમાં આત્માનો અનુભવ કરું છું. હે પ્રભુ, ભલે હું આ ગર્ભમાં ખૂબ જ દુઃખ અને ખૂબ જ પીડાથી ભરેલો છું, છતાં હું અહીંથી બહાર આવીને સંસારના આંધળા કૂવામાં પડવા માંગતો નથી, કારણ કે તેમાં પ્રવેશનાર જીવ તમારી માયાથી ઘેરાયેલો રહે છે, જેના કારણે તેના શરીરમાં અહંકાર વધે છે અને પરિણામે તેને ફરીથી આ સંસારના ચક્રમાં જીવવું પડે છે. તેથી તે વારંવાર ભગવાનને પ્રાર્થના કરે છે કે તેને આ દુઃખ અને સાંસારિક આસક્તિમાંથી વહેલી તકે મુક્ત કરે. પછી નવમા કે દસમા મહિનામાં જ્યારે માણસ તેની માતાના ગર્ભમાંથી આ નશ્વર લોકમાં આવે છે, ત્યારે તેની બધી સ્મૃતિ નાશ પામે છે, તેને વિપરીત ગતિ મળે છે અને તે વારંવાર મોટેથી રડવા લાગે છે. પછી તેનો ઉછેર માતા-પિતા દ્વારા થાય છે. શિશુ અવસ્થામાં જ્યારે માણસને ખાટલા પર સુવડાવવામાં આવે છે, ત્યારે ઘણા જંતુઓ અને મચ્છર વગેરે તેને કરડતા રહે છે. પણ પછી તેને ઘણું દુઃખ થાય છે, કારણ કે તેના શરીરને હલાવવાની કે બાજુ ફેરવવાની પણ શક્તિ રહેતી નથી. તેની ત્વચા ખૂબ જ કોમળ હોય છે, તેથી તે રડવા સિવાય કંઈ કરી શકતો નથી. તેવી જ રીતે બાળપણના દુઃખ સહન કર્યા પછી માણસ યુવાનીમાં પહોંચે છે. આ સમયે જો તેને કોઈ ઈચ્છિત સુખ ન મળે તો અજ્ઞાનને કારણે તેનો ક્રોધ વધે છે અને દુઃખી થઈ જાય છે. શરીરની સાથે અભિમાન અને ક્રોધ વધવાને કારણે માણસ પોતાને નષ્ટ કરવા માટે અન્ય કામી પુરુષો સાથે ઘમંડી બને છે. એટલું જ નહીં, તૂટેલી બુદ્ધિ અને અજ્ઞાનને કારણે માણસ પોતાના સ્વ પર અભિમાન કરે છે, જે તેને મૃત્યુ સમય સુધી અનેક પ્રકારના દુઃખ આપે છે. આ માટે માણસ વિવિધ પ્રકારના કાર્યો કરતો રહે છે, જેમાં ફસાઈને તેને સંસાર ચક્રમાં વારંવાર જન્મ લેવો પડે છે. એટલું જ નહીં, માનવ સ્વરૂપમાં જન્મ લીધા પછી જો કોઈ માણસ સુખમાં સામેલ કામી પુરુષો સાથે સમાગમ કરે છે અને તેનું પાલન કરવાનું શરૂ કરે છે, તો તે તેમના જેવો જ થઈ જાય છે. તેવી જ રીતે તે એ જ ગર્ભમાં પાછો જન્મ લે છે. જેનાથી પવિત્રતા, દયા, વાણીનો સંયમ, બુદ્ધિ અને ઇન્દ્રિયો પર નિયંત્રણ જેવા માણસના ગુણોનો નાશ પામે છે. તેથી ભાગવત પુરાણમાં કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પુરુષે એવા લોકો સાથે મિત્રતા ન કરવી જોઈએ જે હંમેશા સ્ત્રીઓ સાથે સમાગમમાં વ્યસ્ત રહે છે, બેચેન અને મૂર્ખ છે કારણ કે કોઈ જીવને બીજા કોઈ સાથે સંગ કરવાથી એટલી આસક્તિ અને બંધન થતું નથી જેટલું તેને બીજી સ્ત્રીઓ સાથે સંગ કરવાથી મળે છે. આને લગતી એક વાર્તામાં કહેવામાં આવ્યું છે કે એકવાર પરમ ભગવાન બ્રહ્માએ તેમની પુત્રી સરસ્વતીને જોઈ અને તેની સુંદરતાથી મોહિત થઈ ગયા અને જ્યારે તે હરણીના રૂપમાં ભાગતી હતી ત્યારે તેઓ નિર્લજ્જતાથી હરણના રૂપમાં તેની પાછળ દોડવા લાગ્યા. તો એવો કયો પુરુષ હોઈ શકે જેની બુદ્ધિ સ્ત્રીના રૂપમાં માયાથી મોહિત ન હોય? એટલું જ નહીં, સ્ત્રીના રૂપમાં માયા એટલી શક્તિશાળી છે કે તે પોતાની આંખોથી મહાનતમ નાયકોને પોતાના પગ નીચે કચડી નાખે છે. જે મારી સેવાના પ્રભાવથી આત્મા અને અનાત્મા વિશે જાણે છે તેણે ક્યારેય સ્ત્રીઓ સાથે સંગ ન કરવો જોઈએ, કારણ કે તે આવા પુરુષ માટે નરકના ખુલ્લા દ્વાર કહેવાય છે. જે પુરુષ પોતાના જીવનમાં સ્ત્રી સાથે આસક્ત રહે છે અને મૃત્યુ સમયે પણ સ્ત્રીનો વિચાર કરે છે તેને આગામી જન્મમાં સ્ત્રીની યોનિ મળે છે. કોઈ પુરુષ પોતાના ભૌતિક સુખો મેળવવા માટે કોઈ પણ જીવંત પ્રાણીનો નાશ કરે છે તો તેને આગામી જન્મમાં તે જ જીવંત પ્રાણીના ઘરમાં જન્મ લઈ દુઃખ સહન કરવું પડે છે. પછી માણસની ઉંમર ઘટવા લાગે છે, એટલે કે જ્યારે તે પોતાના જીવનના અંતિમ તબક્કામાં પ્રવેશ કરે છે ત્યારે તેને આ જન્મના અત્યાર સુધીના કરેલા કર્મો અનુસાર આ નશ્વર લોકમાં શારીરિક અને માનસિક પીડા સહન કરવી પડે છે. એટલે કે જો કોઈ માણસ પોતાના માતા-પિતાની વૃદ્ધાવસ્થામાં સેવા ન કરે અથવા તેને ઘરમાંથી બહાર કાઢી મૂકે તો તેને આ નશ્વર લોકમાં શારીરિક અને માનસિક પીડા સહન કરવી પડે છે. જ્યારે તે વ્યક્તિ બાળકોને જન્મ આપે છે ત્યારે તેના બાળકો પણ તેની વૃદ્ધાવસ્થામાં તે જ રીતે વર્તે છે જે રીતે તેણે તેના માતા-પિતા સાથે વર્તન કર્યું હતું અને આ જીવન ચક્ર ચાલુ રહે છે. અને પછી જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુશૈયા પર હોય છે ત્યારે તેને માતાના ગર્ભમાંની જેમ ફરી એકવાર દૈવી શક્તિ મળે છે અને ઘણા જન્મોના પોતાના કાર્યો યાદ કરે છે. આ જાણ્યા પછી વ્યક્તિ વારંવાર વિલાપ કરવા લાગે છે અને વારંવાર ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, મને આ દુઃખથી ભરેલા જીવનચક્રમાંથી ક્યારે મુક્તિ મળશે? મારે શું કરવું જોઈએ જેથી હું તમારા ચરણોમાં શરણ લઈ શકું? તે સમયે પોતાના દ્વારા કરાયેલા ખરાબ કર્મો યાદ કરે છે અને વારંવાર રડે છે. તે વિચારે છે કે તે તેના પરિવારના સભ્યોને તેના કાર્યો વિશે જણાવશે, પરંતુ તે તેમ કરી શકતો નથી. પછી ભગવાન તેને કહે છે કે જ્યારે તમારી પાસે સારા કાર્યો કરવાનો સમય હતો ત્યારે તમે કામ અને ક્રોધના વ્યસની બનીને ખરાબ કાર્યો કરી રહ્યા હતા અને હવે જ્યારે તમે દુઃખી છો ત્યારે તમે મારાથી મુક્તિની અપેક્ષા રાખો છો? આ ક્યારેય થઈ શકે નહીં. તેથી હે શરીર, તમારા આગલા જન્મમાં સારા કાર્યો કરો જેથી તમને મારા શરણમાં સ્થાન મળે. પછી યમદૂતો તેના શરીરમાંથી આત્માને બહાર કાઢે છે અને પછી સ્થૂળ શરીર જ બાકી રહે છે. માણસે ભગવાન દ્વારા આપવામાં આવેલા માનવ જીવનમાં શક્ય તેટલા સારા કાર્યો કરવા જોઈએ. પોતાને જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત કરીને ભગવાનના ચરણોમાં કાયમ માટે પોતાનું સ્થાન બનાવવું જોઈએ. આ વિશે તમારો શું વિચાર છે? નીચે કોમેન્ટમાં જણાવો. હમણાં માટે આ વીડિયો અહીં સમાપ્ત થાય છે. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો તેને શક્ય તેટલો લાઇક કરો અને શેર કરો. ઉપરાંત જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો હમણાં જ સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવી આધ્યાત્મિક અને પૌરાણિક માહિતી મળતી રહે. અંત સુધી વીડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર.